જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેનલ લઈને આવી ગયા છીએ.
જય માતા મિત્રો.
તો આજે આપણે પાછા ખેતરમાં આવી ગયા છીએ. તો આખું ખેતર શેડી નાખ્યું સુભા.
હા, તો પેલી બેઠી.
તો આપણા આજની ચેલેન્જ છે, હું આખા ખેતરમાં લખોડી નાખ્યો, બધે વેરી નાખ્યો બધે.
હા, હારી હારી લે મા ભાઈ નહીં લખોટી.
એટલે એટલી લખોટી ના ચાલી.
મા જોડે
તો આપણે જીગર અંગાત બાટલો ભરીને મંગાવી લખોટી. તો આપણે આખા ખેતરમાં નાખશું અને જે 5 મિનિટનો ટાઈમ મળશે.
સૌથી વધારે
કેટલો?
પછી શાબાશ.
5 મિનિટ ટાઈમ મળશે અને જે 5 મિનિટના અંદર સૌથી વધારે લખોટી મળશે એને 50 રૂપિયા ઇનામ મળશે.
હા, આશી બધી 50 રૂપિયા.
રેડી છો?
રેડી જાઉંગા.
તો જીગોને આવી એટલી ગળા રણછેડ, તું ગીત ગાઈને મસ્ત એક નવું આવ્યું એવું ગીત ગાઈ.
હા,
જીગોને આવી એટલી ગળા
હે તારા ડાભા પગે કાળો દોરો, ફેસ તારો ગોરો, તારી પાછળ પર
તારો ગોરો
ભૂલી.
તારી પાછળ પડ્યો આયા જીગરને ગોમડાનો સોરો.
સળ પાગલ થયો ગોમડાનો સોરો.
તો આપણા જીગર પણ આવી ગયો છે. તો આપણા જીગર આખો લખોટીનો બાટલો ભરીને આવતો રહ્યો. જીગર કોને છે યારી?
હા, મારી
શુભમ રેડ રેડ મારી લટી હોય બધી.
અને તો હાલ વાતાવરણ કેવું થયું તમે જોઈ લો.
ત્યાંથી લાયો તો આ ચેવો લાયો અરે
એટલે આજ વરસાદ આવશે?
ના ના, આજના બે દાડા
કાર જે શ્રવણ
આવશે આવશે.
લગાવી હતી.
આ ચાલ ગાડ્યું જાય કાર ચેવો લાયો યાર.
નહીં લા ભરા દે, નહીં કીધું નહીં ઉલાળો કાલ તો આવ્યો કાલ નહીં ઉલાળો કા દો નહીં ઉલાળો.
ઉલાજે ઉલાજે.
તો તમે બધા આટલા હંતો યો બે જો બધા ચેડે ચેડે ફરીને બેજો, ભાઈ બેજો, ચેડે ફરીને ભાઈ બેજો. તો બધાને આપણે બેહારી નાખ્યા. તો હું આખા ક્ષેત્રમાં લખોટી બધે વેરી નાખું તો કોણ જીતે? કોઈ તાકતા ના છે રણશે. જોઈ લો તમે. તો તમે જોઈ લો, આપણે વેરી નાખીએ હવે. તો આપણે લખોટીઓ હાથમાં લીધી છે. તો અમે બીજા બધા માણસો બેઠા ભેલોને એમને બેઠા. તો આપણે હવે ચેલેન્જ માટે આપણે લખોટી ઉલાળી નાખીએ. બધી ઉલાળને છે, હજી પણ બધી બાકી આખા ખેતરમાં ઉલાળવાની. અડધો બાટલો ખલાસ થઈ ગયો. જોઈએ કે કોણ જીતા આજ. તો હવે નાખી દે બધી, જેટલી વેરો એટલી સાચી. કોણ જીતા? બધા માણસો પેલા કન રેડી બેઠા, કોઈ જોતું નહીં. તમે જોઈ લેજો, બધા જગ્યા પર બેઠા. તો આપણે હવે આ ખૂણો બાકી હતો તે આ ખૂણા નાખી દઈએ. હવે તાકતું ના કોઈ લે સાઈડ.
ખલાસ, આટલો ખલાસ. તો આપણે હવે જઈએ ચેલેન્જ ઇકણ જઈને સ્ટાર્ટ કરી નાખીએ કે આજની ચેલેન્જ કોણ જીતે. બહુ કાઠી ચેલેન્જ છે, તો આપણે અહીંયા 5 મિનિટનો ટાઈમ આલવાનો. બધા માણસો આટલે બેઠા છે. રેડી છે બધા?
રેડી રેડી.
રેડી.
આમ તમે અંદાજે કહેજો, તમે ચેલેન્જ વેણશો. હાલ ના જતા મૂકો તાણી.
200 200 200
કેટલી કેટલી
10 15 10 15.
200 વધારે નહીં, આપણે તો માં 20 જેટલી, 50 જેવી.
શુભમ તું આટલા આખા ક્ષેત્રમાં ભાઈ બધે વાર રાખજો.
સારું સારું.
હું બધે ફર્યો ભાવ વાર જો આ લોકો નતા ને આપણો પણ ટાઈમર પણ રેડી થઈ ગયું છે.
ઉભરે ભરે સરવાણ લીટી કરી દે આટલી.
5 મિનિટનું ટાઈમર, 5 મિનિટનું ટાઈમર, 5 મિનિટ.
લીટી કરી નાખી. 5 મિનિટ, 5 મિનિટ થાય એટલે હું સ્ટોપ કરી નાખશો.
શ્રાવણ એક એક નાખી કરી એક એક જગ્યાએ છે ગુંજા ભરો.
ગુંજા ભર નાખજો હોવાના, બરોબર ને? સ્ટાર્ટ. બધા નીકળી પડ્યા.
હા, બધા આટલો બંકો દોડે.
શુભા ગોતો તાણી. બધા લે અલગ અલગ ફરજો. બધા લટ્ટીઓ નીકળા નીકળી પડ્યા. હા હા, જડતી નહીં કોઈના જગ્યાએ એક લટ્ટી નહીં જડી, જેટલી ઉલાડી તોય જીગન એક જડીજી કહેવા નહીં. તમે તાર ગુંજા મેલ દેવાની તમારે. શુભા શું લાગે, જડશે કે તાકજી? પૂનમ
એક જાળી નહીં હજુ ગોતવાનું છે.
સતીશ જડીએ કે? સતીશ જડીએ કે? ઘણી જડી સતીશ. હા, આપણો કોઈ
એ આમાં કોઈ આવતું ના હોય, મેં જગ્યા રોકાઈ જઈએ ભાઈ.
મહિલા તું કોઈ કહેતો ના
જો જો લટ્ટી જો.
મૂર્ખો. તમે જોઈ લો આ જગ્યા પર આવી ગયો. બધા પેલી સાઈડ ગોતી અમુક અમુક. વાતાવરણ કેટલું મસ્ત છે તમે જોઈ લો. બધા ગુંજા પર નાખજો. ઘણી આવી જી ખખડાવજી
એ સરો એક અંગ ચાર જડી આટલી.
તો જડશે ઘણી કે તો ઘણી જડશે. તમે ગોતો.
એ આઈ આ ઢબ છો વાદળી.
હા, હું જીગા એમ ફાઈન જવા દે.
આખો બાટલો ખાલી કરી નાખ્યો.
હો, આખો બાટલો ખાલી કરી નાખ્યો. સતે રણશે કેટલી ગોતી? ગુંજા નહીં મેલ દખું.
ગુંજુ ફાટી ગયું, ગુંજુ પેલું થઈ ગયું હાલ જ.
ફાટી ગયું ગુંજુ. જીગા આ સાઈડ તો આય ગોતવા. 1 મિનિટ ને 48 સેકન્ડ થઈ ગયા. તમે જોઈ લો આખું ખેતર પડી માણસો બધા ચેવા ગોતે છે. એ મહિલા તું કોઈ કહેતો ના. હા
રણસી પેલથી ગુજામ હતી મારી મારી
નથી, એ તો અલગથી એરો બધા ઈમાનદારથી રહે બસ.
બરોબર.
ચપ્પલમાં એટલો ગારો ચોટી ગયો, તમે જોઈ લો, હેડાતું નહીં. ગોતી ફટાફટ ગોતો.
ચેંડવા ડમ ડમ.
ચકરી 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 ચકરી.
આ વાહ રણસી, વાહ.
ચકરી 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 ચિમદબા.
રણસી ગીત તો ગાય યાર. વાહ.
હમ ચકરી લો.
સુભા બોલ બોલ સુભા.
નહીં બોલવું.
સુભા કશું બોલતા જ નહીં. હા, ચમ?
કારણ કે એને લડિયું ચકેરી હમ ચકરી હે, ચકરી સે કામ કરતે હે.
એ જીગુ આયા.
જીગો વળી કેવા આવતા રહી મારા ભાઈ લેવા.
તો આપણે હવે થોડીક વાર સતીશ પાંજે. મહિલા તું ના કહેતો વાઈટ આડું ચડી ગયા, વાઈટ આડું તું ના કહેતો, બતાડતો ના. એક એક લટ્યો હે ને હાલ નાસી મહિલા એટલે સતીશ શંકરજી ખખડાજી.
મેં કીધું ના કોની મેં કીધું.
હાલ તું જીતમાં હોય, ફટાફટ ગોતતો રહેજો. બધા ફાઈન થોડી જ છે. એ 3 મિનિટ ને 21 સેકન્ડ. સુભા અલગ અલગ ફરો લે. તો બધા માણસો ગોતવામાં બીજી થઈ ગયા છે. તમે ટાઈમ જોઈ લો, 3:56. થોડીક વાર વિડીયો સ્ટોપ કર્યું. શું થયું? શું થયું? શું તમારે ગોતવાની હોય તમે ગોતો ફટાફટ. શું શું બોલા બોલા, ફટાફટ ગોતો નકર હાથી જાઓ. 50 રૂપિયા જીતો આજ, ફટાફટ ગોતો લે. ઓહ, તને ખબર નહીં? સાચું પૂનમ ઘેર જો હતો. સાચું. હા પૂનમ, પૂનમને ઇનામ નહીં ખબર. સતીશ દોડ્યો. તો હવે 4:38 થઈ ગઈ, 4:39. હવે વધારે ટાઈમની વાર નહીં, 5 મિનિટ થવા આવી. હું સ્ટોપ કરું એટલે બધા સ્ટોપ કરી નાખજો. ગોતો લે બધા, ફટાફટ ગોતો. બધી જગ્યા આટલા લે, આટલા મેં છે, પેલી સાઈડ નહીં.
એ સને બંધ કર, એ સને બંધ કર.
સ્ટોપ.
એ સને.
તો આપણો ટાઈમર પટી ગયો છે, તો બધા માણસો હેડો.
હેડો હેડો હેડો.
તો આપણે પેલા સોયલે જઈને ગણી લઈએ કે કુને સૌથી તાર ગોતી લટ્યો.
તો હજી ગોતો ગોતો આવું.
હવે ના ગોતો ને કઈ આઉટ ગણાય તું આખી ચેલેન્જમાંથી હો.
કેટલી ગોતી?
રણસી કાશી ગોત્યો અંગરજી.
ત્યાંથી વધારે આવી ગયા.
પેલા કંજે જો, પહેલો નંબર ગણાય સતીશની, બીજો નંબર રણસી, ત્રીજો નંબર પૂનમ, ચોથો નંબર શુભમ અને પાંચમો નંબર જીગર.
એ મને છે છેલ્લે.
આ પડી, આ પડી. મેલ દે ભાઈ.
આ તો એમને ખાલી
ભાઈ મેલ દે મને ગણાને. એ શુભમ, તમે વાયથી ગોતવાનું ચાલુ કરીને તમે ઘણી ગોતી નાખો, પણ તમે વાયથી ના ગોતી.
હાથમાં રાખી.
રણસી ભાઈ નાખી દેજે રહ્યો.
નહીં કીધું.
સાચી રહ્યું હેડી હેડી.
કોઈ ગુજામ ના ગાલતા લાવ. આરી બધી પેલી નોખી લાવ રહી.
હેડો સતીશ, પહેલો નંબર તું હોય. ટાઈમર આપણે પટી ગયેલો, બંધ કરી નાખે ટાઈમર.
નોખી.
હા.
નોખી વેણી હાલ હાલ બી પડતે.
નોખી હેડી લે ક્ષેત્રમાંથી. ટાઈમર પછી તો સતીશ તું કાઢ હેડ પહેલા.
આ નોખી.
જીગા તું ગણી નાખજે હેડજે.
મારે તો વધારે.
તમારથી તો એ સુભા
ઉભો રે લાય.
લાટી કે લગા મદન જડી.
સો ગોતા, સો ગોતવા દે ની સુભા.
લે મેલા પકડ.
એ બીજા સુભા, તમે આ ના કાઢો, સુભા, તમે ના કાઢો.
10.
સતીશ, ફટાફટ ગોત.
એ હે સતીશ.
15.
કેટલી થઈ?
હતી જમ મને એવું લાગે.
15 નહીં લે, નહીં, પેલા કદી બધી ગોતી મેં અમુક એક નાખી દી.
શ્રવણ જીતી ગયો, જીતી ગયો ખાલી.
25.
બધા કરી ઉસી મારા.
25, 25, 30.
વાહ સતીશ વાહ, કેટલી વેણી એમ તો?
ખાસી.
40.
પતી ગઈ, પૂરી થઈ ગઈ.
40, 50.
50. સતીશ એ શુભા 50 વેણી.
50 તો.
શુભા, અન્યાય ના કરતો, રખ ગીર્યો.
હા.
હા, ઓને ગણી નાખો બધા.
50, 60.
28, 60, 29, 30, 31, 32, 33, 34, 36.
60. 69.
કેટલી?
69.
આ 60 નહીં રે.
અરે હા, 9.
નવ નવ. 69. તો સતીશે વેણી 69. છગડ નવ ઓર સતીશ, સમજી ગયો ને?
અરે આટલી લટકી હું પહેલથી હાલ માની લઉં.
કેટલી?
હાલ ગાડી નહીં.
ગણી લે, પણ ગણવાનું ખરા, ફરજિયાત ગણવાની હોય.
જીગર તાચડી.
શુભા, ફરજિયાત ગણવાની. ગણી લોડો ફટાફટ.
હમણાં આબરૂ જાય એટલે નહીં ગણવી.
પણ ગણી તો લે, ગણી જ પડે.
જો સરવણ.
તારી ગણો.
માર તો 15 જ છે.
કેટલી?
15.
15. હા, તો આબરૂ કાઢી તે લે.
50.
કેટલી? કમ્પ્લીટ 50.
50 કમ.
તો સતીશ, તું હાલ જીતમાં બા જ્યાં બે માણસો બાકી, જીગર જીગર બાકી હે.
15.
લાગતું નહીં જીતા, જીગર લટ્ટે જોઈને જીતા.
હું જીગર ના જીતવા દઉં ભાઈ. જીગર માથી ઓછી છે, માર તો જો બધી 32.
32.
આવ.
ન જીગર તારે. હવે આપણે છેલ્લે માણસ બાકી છે ગણવામાં.
35, 39.
તો વાહ સતીશ વાહ, તો આપણા આજનો વિનર થયો છે સતીશ. સતીશ, કેટલી?
69.
69 વેણી. આવા ક્ષેત્રમાંથી 69 વેણી, તમે વિચાર કરી જુઓ કે કોઈના ગોતી ગયો એટલે સૌથી નેનો ભાવ. મજા આવી સતીશ આમ? તો હવે આપણે સતીશને ઇનામ આપી દઈએ. શુભા, લઈ ઇનામ તારા હાથથી હાલો. જીગા, અફસોસ થાય સતીશ ઇનામ.
39 લખ્યું.
મહેનતના 50 રૂપિયા.
વાહ સતીશ વાહ.
લઈ.
વાહ સતીશ.
25 25.
લાવો બાકી.
50 50 વાર નહીં.
શુભા, હડો.
તો જય માતાજી મિત્રો, આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.